નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 7733 વિદ્યાર્થી બેઝિક ગણિતની આપશે. શહેરના 11,105 વિદ્યાર્થીઓ ધોરણ 10ની પૂરક પરીક્ષા આપશે. ડુંગળીના ભાવમાં વધારો. ડુંગળીના ભાવમાં સપ્તાહમાં 20%થી વધુ વધારો. વરસાદની ચાતક નજરે રાહ. ખેડૂતોની ચાતક નજરે રાહ, હવે ક્યારે આવે વરસાદ? વરસાદની આશા. સારા વરસાદની આશાએ ખેડૂતોએ ખરીફ પાકનું 5704 હેક્ટરમાં વાવેતર શરૂ કર્યું. મહેસાણા જિલ્લામાં વાવણીનો અંદાજ. જિલ્લામાં પિયતની સુવિધા ધરાવતા ખેડૂતોએ વરસાદની રાહ જોયા વિના વાવેતર શરૂ કર્યું. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લીના ધનસુરા, અણિયોર, મોડાસા પંથકમાં વરસાદ વરસ્યો. ધનસુરા તેમજ અણિયોરમાં પવન સાથે વરસાદ વરસ્યો. મોડાસાના સાકરિયા ગામે પણ વીજળીના કડાકા સાથે વરસાદ થયો, તો માલપુરમાં પણ રાત્રે વરસાદની શરૂઆત થઈ હતી. મોડી રાત્રિએ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, તો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, તો લોકોની અસહ્ય ગરમીથી રાહત મળી છે. બાજરી, જુવારના પાકોને નુકસાનની ભીતિ ખેડૂતોને સેવાઈ છે. તો અરવલ્લીના ધનસુરા, અણિયોર, મોડાસા પંથકમાં વરસાદ વરસ્યો. ધનસુરા તેમજ અણિયોરમાં પવન સાથે વરસાદ વરસ્યો. મોડાસાના સાકરિયા ગામે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ, તો માલપુરમાં પણ રાત્રે વરસાદની શરૂઆત થઈ. મોડી રાત્રે મેઘરાજાની ધમાકેદાર આગમન, તો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. મંગળવારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ચોમાસાનો વિધિવત પ્રવેશ થયો છે. જો કે ચોમાસું દક્ષિણ ગુજરાત સુધી આવી ગયા પછી વરસાદને આગળ ખેંચી લાવતી સિસ્ટમ નબળી પડતા ચોમાસાની ગતિ ધીમી પડી હોવાનું હવામાન નિષ્ણાંતનું કહેવું છે. આ પરિબળને કારણે અમદાવાદમાં જૂનના છેલ્લા સપ્તાહમાં ચોમાસું બેસવાનો વર્તારો છે. દક્ષિણ ગુજરાત સુધી વરસાદ આવી ગયા પછી ગતિ ધીમી પડતા આગમનમાં વિલંબની વકી.
સુભાષ બ્રિજ, વસ્ત્રાલ અને બાવળા આરટીઓમાં સતત બીજા દિવસે પણ સર્વરમાં ખામી સર્જાવાના કારણે લાયસન્સ સહિતની કામગીરી માટે આવેલા 250થી વધુ લોકોને ધક્કો પડ્યો હતો. સતત બીજા દિવસે ત્રણેય આરટીઓના સર્વરમાં ખામી સર્જાઈ હતી. આરટીઓના સર્વરે ફરી ડચકા ખાધા હતા. 250 લોકોને ધક્કો ખાવાનો વારો આવ્યો હતો. અમદાવાદની ઐતિહાસિક 147મી રથયાત્રાની આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે જમાલપુર સ્થિત જગન્નાથ મંદિરે અને ભગવાનના મોસાળ સરસપુર ખાતે રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 147મી રથયાત્રામાં ભગવાનના વાઘા માટે મથુરા વૃંદાવનથી કાપડ મંગાવી વાઘા તૈયાર કરવામાં આવશે. 22 જૂને જળયાત્રા, સાંજે ભગવાનનું મોસાળમાં આગમન, 2 જુલાઈએ મામેરાના દર્શન કરી શકાશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં દર વર્ષે 15 જૂને ચોમાસાનો પ્રારંભ થતો હોય છે, પરંતુ આ વર્ષે 4 દિવસ વહેલું 11 જૂને ચોમાસાનો પ્રારંભ થયો છે. એટલું જ નહીં, આ વર્ષે ચોમાસાની સિઝનના 90થી 95 દિવસમાંથી સરેરાશ 38 દિવસ સુધી હળવાથી ભારે વરસાદ પડશે. સિઝનમાં 38 દિવસ હળવાથી ભારે વરસાદ પડશે. જામનગર માર્કેટ યાર્ડમાં સોમવારે ચણાના 1346 ભાવ બોલાયા હતા. એક દિવસમાં 38,383 મણ જણસની આવક થઈ હતી. જામનગર હાપા માર્કેટ યાર્ડમાં સોમવારે ઘઉંની 3230, મગની 4133, મગફળીની 4629, એરંડાની 1580, તલની 7368, રાઈની 1378, લસણની 1797, કપાસની 3568, જીરુની 1671 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. ગત વર્ષે મહેસાણા, અરવલ્લી, નર્મદા, ડાંગ, વલસાડ અને પોરબંદર જિલ્લાનો ડિજિટલ ક્રોપ સર્વેનો પાયલોટ પ્રોજેક્ટ સફળ રહેતા તેને રાજ્યના તમામ જિલ્લામાં લાગુ કરાયો છે. ચાલુ વર્ષે ચોમાસુ વાવેતરની ગણતરી આ પ્રોજેક્ટ હેઠળ કરાશે. સેટેલાઇટની સાથે મેન્યુઅલ ગણતરી કરીને આંકડાની ચોકસાઈ કરાશે. તેમજ સમગ્ર રાજ્યમાં ચાલુ વર્ષે ચોમાસુ વાવેતરની ગણતરી સેટેલાઇટ. મહેસાણા જિલ્લામાં પિયતની સુવિધા ધરાવતા ખેડૂતોએ પ્રી મોન્સૂન વરસાદની અડધા ઇંચની ઘટ હોવા છતાં ચોમાસુ સિઝનની વાવણી શરૂ કરી દીધી છે. 2 સપ્તાહના અંતે જિલ્લાના ખેડૂતોએ 4903 હેક્ટરમાં કપાસ, મગફળી, શાકભાજી અને ઘાસચારા સાથે સિઝનની શરૂઆત કરી છે. જિલ્લામાં પિયતની સુવિધા ધરાવતા ખેડૂતોએ વરસાદની રાહ જોયા વિના વાવેતર શરૂ કર્યું છે. ચાલુ વર્ષે ચોમાસામાં સારો વરસાદ થશે તેવી આશાએ જિલ્લાના ખેડૂતોએ ખરીફ પાકનું વાવેતર શરૂ કરી દીધું છે. તેમાં પ્રથમ તબક્કામાં જિલ્લાના ખેડૂતોએ મગફળી, કપાસ, શાકભાજી અને ઘાસચારા સહિતનું 5704 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. સારા વરસાદની આશાએ ખેડૂતોએ ખરીફ પાકનું 5704 હેક્ટરમાં વાવેતર શરૂ કર્યું. બીજી તરફ વાત કરીએ તો તળાજા શહેર અને આસપાસના ગામોમાં છેલ્લા અઠવાડિયાથી ગરમી સાથે પવન ફૂંકાય છે. ક્યારેક વાદળિયું વાતાવરણ સર્જાય છે. કેટલાક વિસ્તારમાં વરસાદનો છંટકાવ અનુભવાય છે, પરંતુ મેઘરાજા વરસી પડે તેવો માહોલ સર્જાયો નથી. છતાં પણ તળાજા તાલુકાના ખેડૂતો ભગવાન ભરોસે ઊંડી ખેડ કરી રહ્યા છે. ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે.
ડભોઈમાં આ વર્ષે અત્યાર સુધી મોંઘવારીમાં રાહત આપતી ડુંગળીના ભાવ હવે ગ્રાહકોના આંસુ પાડવા તૈયાર છે. છેલ્લા કેટલાક દિવસોથી બજારમાં ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. નિષ્ણાંતોના મતે બજારમાં ડુંગળીની આવકના કારણે ભાવમાં એક સપ્તાહમાં 20%થી વધુનો ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. 24 જૂનથી ધોરણ 10ની પૂરક પરીક્ષા યોજાશે, જેમાં સુરતના 11,105 વિદ્યાર્થી પૂરક પરીક્ષા આપશે. સૌથી વધારે 7,733 વિદ્યાર્થી બેઝિક ગણિતના અને તે પછી 4,729 વિદ્યાર્થી વિજ્ઞાનમાં નોંધાયા છે. બોર્ડનું સુરતનું ધોરણ 10નું રિઝલ્ટ 86.75% આવ્યું છે. 7,733 વિદ્યાર્થી બેઝિક ગણિતની આપશે. શહેરના 11,105 વિદ્યાર્થીઓ ધોરણ 10ની પૂરક પરીક્ષા આપશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.